પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ પદ્મનાથ ચાર રસ્તાથી ફિલ્ટર પ્લાન્ટ સુધી પીવાનું પાણી વહન કરતી કેનાલમાં દિન પ્રતિદિન લોકો નાહવા પડતા હોય છે, જેના કારણે આ પાણી પ્રદૂષિત થાય છે. આ ફિલ્ટર પ્લાન્ટ ઉપરથી પાટણ શહેરની તમામ જનતાને પીવા માટેનો પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. આ પાણીનું વહન કરતી કેનાલમાં આજુબાજુમાં રહેતા લોકો આ કેનાલની અંદર સાબુ, શેમ્પૂ જેવા કેમિકલયુક્ત વસ્તુઓનો ઉપયોગ નાહવા અને કપડાં ધોવામાં કરતા હોય છે, જેના કારણે આ પીવા માટેનું પાણી કેમિકલ સાથે પ્રદૂષિત થાય છે. વારંવાર પાટણ નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં હજુ સુધી આ સમસ્યાનો ઉકેલ આવેલ નથી. અહીં કેનાલની આજુબાજુ દબાણ કરીને રહેતા લોકો વારંવાર કેનાલમાં નાહવા પડે છે, પોતાના કપડાં પણ કેનાલમાં ધોતા હોય છે. તો આવા લોકોના દબાણ ત્યાંથી હટાવી દેવા જોઈએ અને વારંવાર નાહવા પડતા લોકો સામે પોલીસ ફરિયાદ કરી એક દાખલો બેસાડવો જોઈએ, જેથી કરીને આ પીવાનું પાણી પ્રદૂષિત કોઈ કરે નહીં. પાટણ નગરપાલિકા દ્વારા આ કેનાલ પર કોઈ ગંદકી ના કરે તેના માટે ચોકિયાતની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ અહીંયા કેનાલ પર આવો કોઈ કર્મચારી હોતો નથી. પાટણની પ્રજાને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. Bureau report, Patan news 24, Patan.
Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલ પદ્મનાથ ચાર રસ્તાથી ફિલ્ટર પ્લાન્ટ સુધી પાણીનું વહન કરતી કેનાલની અંદર આ ભર ઉનાળાની અંદર અત્યારે લોકો નાહવા પડેલા છે. આ પાણી પાટણની તમામ જનતાને પીવાના ઉપયોગમાં લેવામાં આવે છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરી, તેમ છતાં હજુ સુધી આનો કોઈ ઉકેલ આવ્યો નથી. અહીંયા નગરપાલિકા દ્વારા ચોકિયાત પણ મૂકવામાં આવે છે, પણ ચોકિયાત ત્યાં હાજર હોતા નથી અને ત્યાં કોઈ પણ જાતની કામગીરી કરતા પણ નથી અને ખોટો પગાર ચૂકવાય છે. ખરેખર પાટણ નગરપાલિકાના સત્તાધીશો અને વહીવટીતંત્રએ જાગી અને આજે પાણી દૂષિત કરવામાં આવે છે, પીવાનું પાણી, એના ઉપર સજાગતા રાખી અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને પાટણની જનતાને પીવાના ઉપયોગમાં આવતું પાણી દૂષિત ના થાય અને લોકોને રોગચાળાનો સામનો ના કરવો પડે, એવી અમારી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે. આજે પણ મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે સાહેબ, અહીંયા નાહવા પડ્યા છે, એક બે ઉપર પોલીસ ફરિયાદ કરો અથવા તો આજુબાજુના દબાણો હટાવી દો. એ લોકો એ કેનાલની અંદર કપડાં ધોવે છે, નાય છે અને એમના ગાદલા પણ અંદર ધોવે છે, તો ખરેખર આ દૂષિત પાણી કરે છે, તો આ લોકોને ત્યાંથી હટાવી દેવા જોઈએ, એવી પણ માગણી આજે ચીફ ઓફિસર જોડે અમે કરેલી છે.